આમોદ હાઈવે પર ધમધમતા આગના ગોળામાં ફેરવાયો આખો ટ્રક. સળગતા ટ્રકે મુસાફરોના જીવ અદ્ધર કર્યા. આમોદ જંબુસર રોડ પર બત્રીસી નાળા નજીક બનેલી આ ઘટનામાં આગ એટલી વિકરાળ હતી કે દૂર દૂર સુધી આકાશમાં ધુમાડાના ગોટા અને અગનજ્વાળાઓ દેખાતી હતી, જેના કારણે માર્ગ પર પસાર થતા વાહન ચાલકોમાં જીવ બચાવવા માટે નાસભાગ મચી ગઈ હતી. ધગધગતી આગના ગોળા સમાન બનેલા આ ટ્રકને ઠારવા માટે ફાયર વિભાગના કાફલાએ તાત્કાલિક મોરચો સંભાળ્યો હતો અને ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. જો કે સદનસીબે આ ભયાનક દુર્ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ આગની તીવ્રતા એટલી પ્રચંડ હતી કે લાખોની કિંમતનો આખો ટ્રક બળીને ખાખ થઈ ગયો છે. માર્ગ પર દોડતા વાહનોમાં સુરક્ષાના અભાવે કે અન્ય ક્ષતિના કારણે સર્જાતી આવી ગંભીર આગની ઘટનાઓએ હાઈવે પર મુસાફરી કરતા લોકોની સુરક્ષા સામે અનેક સવાલો ઊભા કર્યા છે. પોલીસે આગ લાગવાના સચોટ કારણો જાણવા માટે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.